નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ 22 સપ્ટેમ્બર 2024 અને વાર છે મિત્રો આજે રવિવાર. તો આજના દિવસે મિત્રો બધા જ માર્કેટ યાર્ડો બંધ રહેવાના છે. તો આજના વિડીયોની અંદર આપણે સ્પેશિયલી શનિવારના માર્કેટનું રિવ્યૂ કરવાના છે, સાથે સાથે કપાસ બજાર કેવું રહ્યું છે તેના વિશે અને વાયદા બજારમાં કેવા મુવમેન્ટ છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. ઉપરાંત મિત્રો, આજે બપોરે જે આપણે વિડીયો એટલે કે આનો જે પાર્ટ 2 અપલોડ કરીશું એમાં સમગ્ર અઠવાડિયા દરમિયાન માર્કેટ કેવું રહ્યું છે અને પ્રીવિયસ અઠવાડિયા એટલે કે આની પહેલાંનું જે અઠવાડિયું હતું એમાં માર્કેટ કેવું રહ્યું હતું બંનેનું કમ્પેરિઝન અને એક એનાલિસિસ તમને આપશું, જેના કારણે તમને કપાસ બજાર ભવિષ્યમાં કેવું રહેશે તેનો ખ્યાલ આવી જશે, જેના કારણે એ વિડીયો જોવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ એમસીએક્સ વાયદાથી, તો એમસીએક્સ વાયદો 58,430 રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં વાત કરીએ તો પ્રીવિયસ ક્લોઝ કરતાં 20 રૂપિયાનો મિત્રો સુધારો જોવા મળ્યો છે. પ્રીવિયસ ક્લોઝની વાત કરીએ તો 58,410 હતો અને અત્યારે જે છે 58,430 રૂપિયા મિત્રો એમસીએક્સ વાયદો જોવા મળી રહ્યો છે. ન્યૂયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યૂયોર્ક વાયદામાં સારી એવી તેજી જોવા મળી રહી છે. ન્યૂયોર્ક વાયદાની વાત કરીએ તો અત્યારે કન્ટિન્યુઅસલી 73.52 ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં 40થી 45 રૂપિયાનો મિત્રો ઓલરેડી સુધારો જોવા મળી ગયેલો છે. એટલે કે ન્યૂયોર્ક વાયદો અત્યારે સારી એવી તેજીમાં મિત્રો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો આપણો ત્રીજો વાયદા બજાર એટલે કે ઓઇલ કેક વાયદા બજારની વાત કરીએ તો 3681 રૂપિયા મિત્રો આ વાયદા બજાર જોવા મળી રહ્યો છે. અને મિત્રો આમની વાત કરીએ તો આ વાયદા બજારમાં સારી એવી તેજી જોવા મળી હતી, પરંતુ જે આપણે પ્રીવિયસ ક્લોઝ છે એમાં મિત્રો થોડો ઘટાડો જોવા મળ્યો છે. પરંતુ ઓલ ઓવર મિત્રો આખા અઠવાડિયાની વાત કરીએ તો જે આપણો જે ઓઇલ કેક વાયદો છે એમાં સારી એવી તેજી જોવા મળી છે. હવે મિત્રો આપણે કપાસ બજાર ઉપર આવીએ અને કપાસના સૌથી ઊંચા, સૌથી નીચા અને એવરેજ ભાવ કેવા જોવા મળી રહ્યા છે તેના વિશે તમને સંપૂર્ણ માહિતી આપી દઈએ. તો મિત્રો કપાસના જે સૌથી ઊંચા ભાવ છે ફરી એકવાર રાજકોટની અંદર 1680 રૂપિયા સુધી બોલાતા જોવા મળી રહ્યા છે. બાકીના જે બધા સેન્ટરો છે એમાં પણ કપાસના ભાવ આપણે વાત કરીએ તો 1600 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે અને 1670 સુધી જોવા મળી રહ્યા છે. ઓલ ઓવર મિત્રો વાત કરીએ તો જે આપણે શુક્રવારની સરખામણીએ જે આપણું શનિવારનું બજાર છે એમાં 20થી 30 રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળ્યો છે. હવે મિત્રો આ ઘટાડો અનએક્સપેક્ટેડ હતો, કોઈ આશા નથી, પરંતુ ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ આપણા કપાસના એવરેજ ભાવની તો 1570થી 90 સમથિંગ અત્યારે એવરેજ ભાવ જોવા મળી રહ્યા છે. ઘણા બધા સેન્ટરોમાં મિત્રો 1600 રૂપિયા પણ એવરેજ ભાવ હશે એવી આપણને આશા છે અને આપણે ઘણું બધું એનાલિસિસ કરેલું છે ત્યારે આપણને આ ખ્યાલ આવેલો છે. અને મિત્રો હવે આપણો જે આજનો લાસ્ટ ટોપિક છે જે કપાસની આવકોનો છે, તો ગુજરાતમાં મિત્રો 3500 બેલની આવકો જોવા મળી છે. તો મિત્રો આ આજની તમામ અપડેટ્સ. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો, પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.